નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ખેડબ્રહ્મા તાલુકાની લક્ષ્મીપુરા ખાતે આવેલ શેઠ કે એલ હોસ્પિટલમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. શેઠ શ્રી કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ લક્ષ્મીપુરાના આદ્ય સ્થાપક સદગત શ્રી ગેમર બાબાની ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો. આજરોજ તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના લક્ષ્મીપુરા હોસ્પિટલના આદ્ય સ્થાપક શ્રી ગેમર બાબાની ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પમાં વોલન્ટરી બ્લડ બેંક ખેડબ્રહ્માના સહયોગથી લક્ષ્મીપુરા તથા આજુબાજુના ગામ અને કંપા દ્વારા રક્તદાન કેમ્પ રાખી વીસ બોટલ બ્લડ એકત્ર કરેલ હતું. મહિના પહેલા પણ તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસના રોજ બ્લડ કેમ્પ યોજી એકાવન બોટલ રક્ત એકત્ર કરેલ હતું. લક્ષ્મીપુરા હોસ્પિટલ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ સતત થતી રહેલ છે, જેના દ્વારા ગરીબોને રાહત દરે દવા, ઓપરેશન તેમજ ભોજન વ્યવસ્થા આપવામાં આવી રહી છે. આજરોજ આ કેમ્પ ઉદ્ઘાટન રક્તદાતા દ્વારા જ કરવામાં આવેલ હતું. સમગ્ર હોસ્પિટલ કારોબારી તેમજ સ્ટાફ દ્વારા કાર્યક્રમ સફળ કરવા માટે પ્રયત્ન કરેલ હતા. Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.